અરે નઈ ગાડી બનાવી, નઈ ગાડી, નઈ ગાડી કે નઈ ગાડી, નઈ ગાડી અમને બને. આ તો સાશે તે જાડે પે માટી ઢગો બનાવ મોટો બધો.
આ ડોન તો હવે ગમો તમારી મચે જાય. હું પંદર રૂપિયા નવા લાયા હો. મારું ઓળખ્યું આને બૂટ નવા લઈને આવી છીએ વકન તારી મેલી. એ એ ટાળે જવું મેલી.
શું ચાલી
એ ટાળે જવું મેલી.
ચી ચાલો
આ પડી રહી. આ પંદર વાળા બૂટ બગાડ્યા તમે
પંદરસો વાળા
તારે. આ ઈટાળી ઈટાળી મેલી હોય કારણ પેલા કે ને કે થાપ મેલ્યો હમણે.
થાપ ના ને તો હું તો મારા કાકાને કહી દઈશું બા.
હા તઈ જા, કોઈ જીને બેડારો પાટણમાં આગળ ડંકો ના મેરું બંકો.
આ ઈટા
હા તઈ જા.
પાટણમાં જાય, પાટણ ભાડું કે બાપા
હુએ તારા કરતી તું જોયું હશે ને એટલે એટલો તો હું રખડીને આવ્યો.
એમ સંબંધ બનાવી તો હું તોડી દે.
હ જાન યાર હોય તું મારું ઓળખ્યું. હવે તો ઝઘડા જ કરવાનો બંકો. હ
ખોટા સસ્તો રૂપિયા ભગાયા આ બેટમાં આ બેટમાં છે શું? અને ખાલી કા તો મારે ટટલું આંગળી પર આમ ઉપાડ એટલે નહીં ઉપડતી લે મારું.
કાકા કાકા મારા આપણે મેનુ કાકા મારા મેનુ કાકા મારા
હા, મેર્યું એ મેરુજી ચમ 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 અડી એમ કે
હું હું માટી ઢગો મારતો ને કે તારા કાકા હતા બધું ચૂ ચૂ કહેતા હતા કે કે આ મગનો ડોનો મગનો એ છોકરા શાળા કર કર કરે આખો દાડી કે મગના તો ફટાવો, આ તો લડવું જ છે ને લડવાનું કહેતા કાકા.
હું કરા કજી ખાલી આઈ જો એમ કે આઈ જો હળો એમ કે આઈ જો, આ તો લડવું જ છે, લડવું જ છે.
આ તો આ તો શું લડવાનું કહેતા હતા.
આ એકી બેટે ભાઈ નાખું.
એ મુયા આવું વચ્ચે આપણે આવો
લે એ ચિયો તો મારી માર છોકરાને ખોદની કરવા વાળો
આ ઉભો પાટણમાં આગળ ડંકો ના મેરું બંકો લે નેકળ કેવું હતી.
લાવજે કાકા કાકા ડબલ શું કે કાકા ડબલ શું કે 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 મગના ડોનો ટૂંકો આવી પતાવી નાખો.
એ એ મેરિયા હું બંધ થાકી ને કે તને એક બેટાડ્યો
મગનો મગનો
મેરુજી.
આ પંદરસો રૂપિયા બૂટ બગાડ્યા, એનું કોઈ વેલ્યુ નહીં.
આ આ કા અમારે હાલો બસો ફી નતો હતો
હ
અલે અરે આ તો બસો રૂપિયા બૂટ મળે રે શાલમાં.
યાર જે હજી શેલમાં મારી દુકાનમાં તો ના મળી કે એ શેલના શેલના બસો બસો વાળા બૂટ બંકો નહીં પહેરતો.
એ હેડો લઈ આલું, હેડો બૂટ લઈ આલું.
હ
અલે આ તો શાલમાં મારે એરા બૂટ લઈને આવતા રે. આ તો છોકરા
યાર એ વાત જવા દે. આ તારા બાપનો રોડ આ કે આ ઈટાળી વચ્ચે મને તારા છોકરા રમાડી, તારા વાળા રમાડ ને ભાઈ.
હા, મારા બાપે બનાવરાયો તો રોડ, તમને ખબર નહીં?
તારા બાપે બનાવ્યો તો એમ અને
હા ઉવે
હવે અમારે અમાર મારા બાપે મને આવતો.
આ બંકાનું રાજ ચાલે આ ગામમાં. હવે આ આગેવાને ચોક પડ્યા છે હાલ તો, અ ઉડી ગયા છે ચોક.
અલ્યા અલ્યા મેરુજી, ખોટું મારું દિમાગ ખરાબ નહીં કરો તમે હજી.
અલ્યા સરિયોની આ ઘાસ વણીને આવ્યો છું હાલ, તને ખબર નહીં હજી.
હા મેરુ કાકા,
અરે આ શું લે, તમે બીક બતાવો? હવે અમે તમારથી ના બી બોલે.
બીક ચા કરું એમને નહીં બેઠો. મગજને દબાઈ નાખો, મહી નાખો. બોલી હવે.
ના, નહીં બોલું, નહીં બોલું, નહીં બોલું,
આ તો તું ગામનો પડશે ને કે આટલી કા ચાલી મર્ડર કરી નાખ્યું હોય.
નહીં બોલું, નહીં બોલું. હે એ છોકરા, આપણે ઘરમાં હેડ. આપણે અલ્યા આપણે
ન્યાકર ન્યાકર
ચૂપ બોલતા ના કાકા, ચૂપ.
મારા સામે ટણી કરી યાર. અલ્યા મને ખબર નહીં કે પાટણમાં આગળ ડંકો ના મેરું બંકો. અ
એટલે છોકરા, આપણે આગેવાનને કહેવું પડશે. મારે ઉડશે મેરે કળું હતું, મને તો ગળેથી ઝાલ્યું લે.
તમને દીધું શું કહેજો?
એટલે તો દીધું છે કળું.
એટલે કહેવાનું હતા છે.
એ મારું ઓછું છોકરા, આગેવાનને કહેવું પડશે. આ મેરુજી રે ને ચિયાકને પટી નાખી.
ના ના, પતી ગયું, પતી ગયું, પતી ગયું.
સાચી વાત છે. આગેવાનને કહેવાય ને બેટ લઈને આવું.
આ છોકરાનું કરવાનું એક તો હું એટલે તો આ બેટ નતા લઈ આવતો. આ બેટ લઈ આવે ને એટલે આખો દાડો નાક નાક કરે જોઈન છે. આ બે બેટ લઈ આવે ને નહીં, આ દવા બળો બધું અગમ પડ્યું છે. આ ટ- આ ટંપલા એવા લે એમ નહીં હાલે. એટલે મેં
એ વાલા કાકા, હું થાતો આવ્યો ઘણા દે હું થાતો
લે આગેવાનને બોલાય.
આગેવાન નહીં હોય આપણે ઘરે નહીં.
આપણું નહીં ઘર. એ આગેવાન,
હા, કોણ છે?
અલે મને નહીં ઓળખતા? ચોઈ સાપરમ ભાઈ રહ્યા હતા.
લા મગનજી, ચમ શું કામ પડ્યું આજે ઓખના?
એટલે આગેવાન, કોમ એવું હે ને કે તમે તો ગભરાઈ જ જવાના હો.
ઉડી જાતો ઉડી.
એ એ એમ એમ થઈ જાઓ તમે.
તમે આમ થથરી ના એટલે
એ આ ઝાટકા આવશે ડો હોય તો ઝાટકા આવશે.
ખાલી બટન, ખાલી હાથ મેલો.
એટલે ચાટકા તેમ આટલો આમ દાબી
ડબ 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 મુદે બધા
શું થયું?
એટલે આગેવાન, પેલા મેરુજી ને મેરુજી, મારો છોકરો જો રોડે સાઈડમાં રમતો હતો અને
હા, તે શું મેળવી ચોળી બોડા
વે વે મુ મુ બંદૂક નીકળી બંદૂક.
કા શું કરતો હતો? ચોઈ દવાખાનામાં ચોઈ
દવાખાન છે દવાખાન. તું પાટણ દવાખાન નહીં, તું મોટું દવાખાન છે કહેવાય.
એટલે બંધ થા બધા.
નહીં દીધું.
એટલે તું નહીં દીધું મેરુજી જો જો ઈ કરે એવું થયું તે લડા કે તે મારા છોકરો મને હાથો આવ્યો.
શું થયું?
તે મેરુજી હું મેરુજી હું બોલ્યો પેલા, અને પછી મેરુજી મને તો કડવું હતા ને આટલેથી ઝાલ્યો.
હા, આખું
અને તણી કરતા કે હું આગેવાનથી નહીં બે તો કોઈથી નહીં બે હતા ગામમાં ડોન હું.
એ ફટા બાબા, ફટા આખું ઉપર ભોય નાખો,
એટલી તાકાત આવી ગઈ?
આખો ઉપર
અલા ઉપર નતો લે, બંધ થાકી.
એટલે પણ ઉપાડ તો આવી ગઈ.
ઉપર
હા,
દારૂ પી પીને આવી જાય, દારૂ પી પીને તો.
તાકાત જ નહીં.
અલા મેરુજી, અલ્યા હા તો આગેવાન,
એટલે તમને મેળવી એકલી
આ બેરુજી ના ચાલે.
એ એ આગેવાન, એલા ડોન બની ગયા આપણા ગામના.
એવું કરો, તમે આ ઘરે જો છે, અમે મેળવી હોય નાખે છે ને એટલે મેં સમજાઈ લેવું.
હા, એટલે ઘરે.
હાર જાને.
એ કે આપણું ઘર નહીં, આગેવાનનું ઘર હે તો આગેવાન સાપરામ જાય તો
આ દટલો મારો દુશ્મન બેઠો અ એટલે હું શરી બધો દાણી હારે મને બહુ બોલતો ધમકાવતો દારૂ પીતો અને હવે તો ટસકા ટસકા ઉઠી અ દટલો બંકર નહીં બોલી કે હવે. ઉઠા, ઊભું થા.
જણ ના આમ ઊંઘવા દીધી કે એક જ થાપ હમણાં પેલા કઈ જઈને પડ્યું હશે.
ઓકાત છે તારી?
વેચી ના શું વખત પર તો વાત જ ના થાય.
હવે વેતરવાની વાત જવા દે, હવે તું વેતરે જાય. અ
બતાજો મેરુજી કરું છું
કાળું વાત જવા દે પેલી વાત. અરે
એ વાગે મેરુજી,
આ છોડી દઉં.
આ જાઉં હું હાથે જાઉં, હું હાથે જાઉં.
આજે જા,
વાગે વાગે ના કરશે, હું હાથે જાઉં.
આજે જા જા, નીકળવાની કોશિશ ના કરતો.
બરોબર મેરુજી,
અરે નીકળવાની કોશિશ ના કરતો,
રવા દો કા.
કોશિશ ના કરતો નીકળવાની. બેન તું આધેર કર એમને નહીં હલાવતો ના,
એ જા જવા દો કા, જવા દો
બોલતો જ ના, બોલતો ના. બેન વાયથી નીકળતો ના, ના પગ ભાઈ નાખું તારો.
ના, જવા દો બસ
નહીં જાઉં.
બસ જવા.
આય
ઊંચું થાતું
આય બખાડો બંધ કર, સોન મનું પડ્યું ને ઊંઘવા દે કોકને. હવે તું મારો દુશ્મન છે ભાઈ, નથી દુશ્મન છે તું હજી મારો.
કળું કળાની બીક બતાવે નકા દુશ્મન દુશ્મન કળાની બીક બતાવે કળાની નકા વને આટલી લે તારી મારું ઓળશું કૂતરા પોજરા મન પૂર્યો મારે ઓળશે. આ કૂતરો છે ને તળો નહીં, કાળો કૂતરો લાગે. અલ્યા કાળો કૂતરો છે, કૂતરો કાળો નહીં પણ હું તો હું તો સિંહ કેવો, સિંહના પોજરામ કેવો, વાહ વાહ સિંહ એમ કરે ને એટલે કૂતરું એમ તો કરે. સિંહ તો
પેલા બધા ક્યાં જ પેલા પૂર્યા પોદરા મને જા દો આગેવાન ને હાથા આ બહુ ફાટે હમણે પાછું બધા ધમકાવી આગેવાન ને હાથવા જવું આ તો. આ જુઓ, આ પેલા આ વાદરા પૂરો ને પોદરું હે ને એમાં કાળા કૂતરા પૂર્યો જુઓ.
દદલા
આ કૂતરો ઓહો, આ જુઓ પણ જુઓ પણ આ તો ચો ભોગા પાડે. અરે આ તો ઊંઝો જુઓ, આ તો ઊંઝો હે. લાવ ભોગી છોડું એક. આ આ હે ને તું તો ને આમ બોતો પેલી બાજુ બોતો હશે.
લાવ લાવ મેં
ખાલી ગોઠ આ બહુ તાકાત
અને આ શું નાટક આ બંગડી પહેરી પહેરી બેઠા.
બંગાળી લાઈ કરું લઈ પર બધા બીવરા હશે.
આગેવાન, એ આગેવાન,
એ એ કાળા કાળા કૂતરા તમ તો મલ પૂર્યો લે.
ને આ આ બધું શું એમ કે એમને આ શું એમ કહો.
આગેવાન,
આગે પેલા બાર ગધાવો તમે.
મારો દુશ્મન છે. આગેવાન રવાડો, મજા નહીં આવે મારા.
અલે આગે ભય પડશે, રવા દ્યો.
ના ના પડે
આગેવાન, હજી કહું છું રવાડ્યો.
આપણે ત્યાં ગાડલો આવે તો.
હા, મજા નહીં આવે.
એમને આ આ છે ના આ શું
શું હે? હા, મારો દુશ્મન છે એનો કર કરો આગેવાન ને કે તમે હું આ પોદરા પૂરાઈ જાઓ.
આગે પોલીસને ફોન કરો.
આગેવાન, હજી કહું છું રવાડ્યો.
મેરે પડશે, એટલે મેરે પડશે.
પકડાય યાર, રવાડ્યો કે લે, હજી કહું છું કર કરો કે ઓમ લે જો કાયા તું વાથી બહાર નીકળ્યો તો તળાવમાં ડૂબેડી ડૂબેડી માર્યો હતો.
લે કાઢો ના.
આવું ના કરે આચા ભાઈ તો મારે.
લે બંધ કર કે તમારા કાગડા જેવો અવાજ બંધ નાખો.
અરે મને તળાવ લાગે. ન્યાકળ
લે પણ હું નહીં.
એ આગે ભોય નાખો, ભોય નાખો, નહીં આપણું
ન્યાકળ, આગેવાન કર કરજો. ન્યાકળ હજી તમ કહું છું, ન્યાકળ બહાર ન્યાકળ.
મોટો કોક ને ભાઈ જા.
કાળિયા તાર ન્યાકળું ન્યાકળ, હજી કહું છું તળાવ છે. હા,
લે નાખો બહાર નાખો નહીં નાખો.
ન્યાકળું ન્યાકળ, તળાવ છે હજી.
લે રઘુ હેડજો, આ કાળે બહાર નાખો ને.
અરે આ ભોય મેલાવો, આ ભોય મેલાવો.
આ કાળે બહાર નાખો ને આપણે બહાર કાઢવા રા.
ન્યાકળ ન્યાકળ, તળાવ છે હજી કહું છું.
હડો હડો હેડજો, વાત નહીં રહો આપણે.
ન્યાકળું નીકળી જાય તું મરી જાય વેલો.
હેડો
એટલે આગે લઈ લો, અરે મહી નાખશે કોણ? આ લઈ લો.
બોલો, આ અવાજ નાખો જ નહીં તાણી.
પોલીસને ફોન કરજો, મારી કેવું મોને તમે પોલીસને ફોન કરો.
કે તળાવ તળાવ હેડ
પણ જો હજી તો મોય પહેરી રહ્યા જો બહાર નાખો મોય જઈશ.
મારું ઓળશ્યું. આ વાત ઉપર મને એક ડાયલોગ યાદ આવ્યો, આગે ખાય તો પીછે કુવા, કરના તો કરના ક્યા મુજે, હિન્દી ડાયલોગ. પણ કરું શું
એટલે બહાર
આગે
મારે?
નાખો કે બહાર નાખો?
મારે કેવું મોનો.
આગેવાન તમને કહું છું, એ રઘુ આપરે હા વખત છે તારી.
ઓય હવે થોડી થોડી આ તો આ જતા જેવો નહીં હોવે.
એ આગેવાન, મુझसे पंगा भारी पड़ जाएगा.
એટલે રઘુજી પકડો પકડો, તમે પકડજો.
લે આ પકડા પકડા જો ઉતર
એટલે પણ આ શું કરે જો? આ વગાડે બંગડું, ઈલો આ બંગડી વગાડે જો.
ઉતરો કે નહીં ઉતરવાનું તમે ભય ઉતરો.
નહીં ઉતરવું. આગેવાન નીકળો ને કરું એટલે આમ થઈ જાવ હોયથી.
એ તાર શું છે? એટલે આગે પોલીસને ફોન કરજો. કરું બરો આ બંગડી બંગડી હણી જતી રહી. પોલીસને ફોન કરો આ તારે.
બંગાળીઓ નહીં, બંગાળીઓ ના કે તું આખો રાખી.
ઓય પકડો.
હ ક્યાં કર લે હજી તું બંધ ના તળાવ છે હજી કહું છું.
લે તમે પોતે બહાર નાખો.
હ
એ આગે પોલીસને ફોન કરજો, તમે કેચુલેટ કરું.
ફોન પણ ફોન ઘરે ભૂલી જાઓ ને.
કર કર. અરે આ પોલીસ ને હાલ તો એક જણા મર્ડર કરીને આવ્યો. હ
એટલે એટલે તમારી વાકા જો મર્ડર કરવા પાવું હોય
વખત તો બંકા પાન ઘણી છે, સરિયોના ઘા ઉડાડ્યા. અ
એટલે ના તો તમે શરીર તો અમે
એટલે એટલે બહાર નાખો ને તમે આ તો બોલા કરી આવે.
બહાર નીકળું લે તો બોલા કરી શું નેકળ નેકળ, હજી કહું છું નેકળ.
પીવો નીકળજો નીકળજો તમે તાર હવે નીકળજો.
હવે હવે નાખો તળાવ હેડો, જો નાખો તળાવ હેડો. હવે
એ ગોમની જઈ તો જાય રહ્યો. ગોમની બહાર તો નહીં જતો લાગે કોઈ.
અમાર પ્યાર નહીં, અમે પોલીસ ના આકાશ લઈને ફરશે.
હા,
શું કરશો તમે?
રખડજો.
માર ઘરે રાખજો, હું તમે માર ઘરે રાખજો કે
એટલે રાખજો આગેવાન વચ્ચે નીકળો, હજી બીજો મર્ડર બાકી છે.
નીકળી જો. રઘુજી હવે રઘુજી તો એમ ઘરે જતા રહે, હવે ત્યાં જોઈ જતા રહે.
ઓય
આપણે હાડો, આપણું કામ થઈ ગયું હવે.
હા હા, અરે આ બહુ બહુ બોલ્યું.
ચા કદી
અરે હવે પાહુ
એ તો કાલ તમે જોઈ લે, જે થાવ થઈ જાય કાલ જોજો ખાલી.
ચા કદી કેટલી વધારે ગરમ થાય હજી નીકળો હજી ના ઓગળી ન્યાસી રાય
આ અરે આના આ ઝ- આ ઝઘડામાં તમે એટલે વાત કરી પાહુ. અ, અમે પછી જીવા જેવા નહીં હો. તમે ગેંગસ્ટર તો અમે મહા ગેંગસ્ટર.
લે રઘુજી, રઘુજી હાડો આપણે.
ન્યાકરને હવે હજી આઈ ગયું મારા ગેંગસ્ટર વાળો.
હા તો હવે સુધર્યા ના કઈ ખોઈ દા.
હજી આ દટલો રે ને દટલો ઉડી.
હા, મારું CHEHAR Raj group Aghar. હા.